નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ દાંતીવાડા ડેમમાંથી સિંચાઈ માટે કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું છે. આ નિર્ણયથી banaskantha અને પાટણ જિલ્લાના ખેડૂતોને શિયાળુ સિઝન માટે પાણી ઉપલબ્ધ થશે. લાંબા સમયથી પાણીની રાહ જોઈ રહેલા ખેડૂતો માટે આ એક મહત્વપૂર્ણ પગલું છે. મળતી માહિતી મુજબ banaskantha જિલ્લાના એકસઠ ગામો અને પાડોશી પાટણ જિલ્લાના ઓગણપચાસ ગામોને આ સિંચાઈના પાણીનો લાભ મળશે. દર વર્ષે સિંચાઈ માટે પૂરતું પાણી ન મળવાની સમસ્યાનો સામનો કરતા ખેડૂતો માટે આ વર્ષે સમયસર પાણી છોડવામાં આવ્યું છે. કેનાલોમાં પાણી છોડતાની સાથે જ ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતોમાં સંતોષ જોવા મળ્યો હતો. ખાસ કરીને ડેમ નજીકના અને કેનાલ આધારિત વિસ્તારના ખેડૂતો સવારથી જ કેનાલ પર પાણીનો પ્રવાહ નિહાળી રહ્યા હતા. પાણીનો પ્રવાહ વધતા રવિ સિઝન માટે ઘઉં, જીરું, એરંડા, મેથી, બટેટા અને અન્ય પાકોની વાવણી કાર્ય વધુ ઝડપથી આગળ વધશે. ખેડૂતો માટે ખેતી અને સમયસર પાણી મળવું એ સૌથી અગત્યનો મુદ્દો છે. છેલ્લા કેટલાક દિવસોમાં તાપમાનમાં ઘટાડો થતા રવિ સિઝનની શરૂઆત થઈ ચૂકી છે અને સમયસર સિંચાઈ મળવાથી ઉત્પાદન ક્ષમતા વધવાની પૂરી શક્યતા છે. આ પાણીના કારણે ખેડૂતોને ડીઝલ પંપ ચલાવવાના ખર્ચમાં પણ ઘટાડો થશે, જેનાથી ખેતી વધુ નફાકારક બનશે. ખેડૂતોને પાકમાં જરૂરી ભેજ અને પોષકતા મળતા ઉત્પાદનમાં સુધારો થવાની સાથે આવકમાં પણ વધારો થવાની આશા છે.